બોલો પરબના પીરની જય. આ સનાતન ધર્મ એવું પરબધામ છે, ત્યાં આજે રસોડાનો વિભાગ છે, એમાં રોટલીનો વિભાગ છે. એમાં બહુ સરસ ટેકનોલોજીથી બધો વિડિયા છે કે જેમાં રોટલીનો લોટ બંધાય છે, જે આ ચરાય છે. પછી આ બધી બહેનો છે એ દેવકીના બહેનો છે.
સતદેવીદાસ એમ તો કરાય.
સત દેવીદાસ.
એમ.
જો આ બહુ સરસ એવી સુવિધા રોટલી. જો આ બીજો ચૂલો છે, એમાં પણ આ બધા દેવકીના બહેનો છે, બધા એ સેવા આપે છે. અને ચૂલામાં કેવી સરસ એવી રોટલી ચડે છે. બોલો સત દેવીદાસ. સુખપુર, સુખપુર, મઢીવાડું, મઢીવાડું. આ જો રોટલીનો વિભાગ છે, એમાં બહુ સરસ એવી રોટલી ચડે છે અને કેવી સુવિધા છે. જો આ બા મને ક્યારના કહેતા હતા કે મારો વિડીયો ઉતાર લ્યો બા. સત દેવીદાસ. આ બધા ભાઈઓ છે.
એરિયામાં વધારે ઊભા હોય ને પ્લીઝ આ બાજુ આવતા. હાલો.
આ પીરવડના બધા બહેનો છે કે જે બહુ સરસ એવી રોટલીની બધી સેવા આપે છે. હવે આ ત્રીજો ચૂલો છે, ચૂલ છે, બહુ સરસનું એવી છે સુવિધા. આ તો પરબનું રૂડું ધામ, આમાં થોડું કંઈ ઘટે. બધી ગામો ગામથી અલગ અલગ ગામની બહેનો આવેલી છે અને બહુ સરસ એવી બધું કામ કરે છે. આ રોટલીના મોટા મોટા થપ્પા છે. આ ચૂલો, બહુ બધા લાકડા. બધા રોટલીના એવા સ્ટોક કરેલા થપ્પા છે કે જે અત્યારે હરિહરનો ટાઈમ થઈ ગયો છે, તો બધી તૈયારી ચાલે છે. નાના નાના ભૂલકાઓ પણ આવ્યા છે કે જે એમ કહે છે કે અમારે થોડા જાજી તો અમારા હાથની સેવા કરવી.
આ બધી મોટા મોટા બાઈઓ છે, મોટી મોટી ઉંમરના બધા બા છે કે જે રોટલી બનાવે, કોઈ લોટ બાંધે છે, કોઈ સપ્લાય કરે. ભેસાણ તાલુકાના જુદા જુદા ગામમાંથી ઘણા બધા બહેનો એ પોતાનાથી થાય એવી સેવા બધે બજાવે છે અહીંયા. મોટા મોટા એના પાટલા, વેલણ હે એવા જ. આખો રસોડા વિભાગ છે આ. સત દેવીદાસ, અમારો દેવીદાસ. જુદા જુદા ગામમાંથી જુદા જુદા બધા નાની મોટી ઉંમરના બહેનો. હવે અમારો આ સુખપુર પરિવાર બતાવું. હવે આવ્યો, હવે આ અમારો સુખપુર પરિવાર. બોલો સત દેવીદાસ. બહુ મોટી મોટી પાટલી. આ દીદી ક્યારના સપ્લાય કરે છે, લ્યો એને પણ થોડાક વેચ્યા. સત દેવીદાસ. અમારા સુખપુર ગામના પણ જો બધા મોટા મોટા, આજે તો મોટા મોટા બા આવ્યા છે કે જે બેઠા બેઠા બધા એના પ્રમાણમાં કામ કરે છે, રોટલી બનાવે છે અને પાટલા તો જબરજસ્ત છે. મારા મંડળના બહેનો છે બધા કે જે રોજ અમારી સાથે સત્સંગમાં જોડાયેલા રહે છે. ગામો ગામથી અલગ અલગ ગામના બધા બહેનો છે કે જે આવી અને પોતાનાથી થાય તેટલી સેવા આપે છે. આ પાણીની પરબ છે, જ્યાં બહેનોને બધાને પાણી પીવાનું છે. બહુ સરસ સુવિધાથી બનાવેલું રોટલી વિભાગ જ છે ખાલી, જેમાં આટલી બધી બહેનો કામ કરે છે, કોઈ સપ્લાય કરે છે.
કોઈ રોટલી બનાવે, કોઈ રોટલીને ચોળવે છે. મોટી મોટી ચૂલ છે, બહુ સરસ છે. હવે આગળના જે બીજા રસોડા છે એ હું બીજા વિડીયામાં તમને બધા બતાવીશ. અને પરબધામનું મંદિર અને એની જેવી ડેકોરેશન છે એ પણ હું આગળના વિડીયામાં જરૂર બતાવીશ. બોલો સત દેવીદાસ, અમર દેવીદાસ.